મિત્રો, એક પરીક્ષાનું ફાઇનલ પરિણામ છે આજરોજ જાહેર થયેલું છે. બ્રેકિંગ ન્યૂઝના આ સંદર્ભમાં આપને ચોક્કસથી જણાવી દઈએ કે જો આપે આ પરીક્ષા આપેલી છે તો ચોક્કસ તમારું નામ છે કે નહીં જાણી લેજો. વિસ્તારથી વાત કરીએ મિત્રો, તો friends, G P S C Public Service Commission દ્વારા છે મિત્રો, આજ રોજ જાહેરાત નંબર એકસો ને બાર બે હજાર અઢાર ઓગણીસના જે લિસ્ટ છે જાહેર કરવામાં આવેલું છે. એ લિસ્ટવાળા તમામ મિત્રોએ ઇન્ટરવ્યૂ માટે છે સિલેક્શન છે થઈ ચૂક્યા છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો અહીંયા જે લિસ્ટ આપેલું છે એ તમે ટ્વિટર જીપીએસસી ઓફિશિયલ સાઇટ ઉપર પણ ત્યાં અવેલેબલ હશે અને જીપીએસસીની જે વેબસાઇટ છે એની ઉપર પણ તમને મળશે અને સાથોસાથ GPSC Ojas Gujarat government dot in પર પણ જોવા મળશે. હવે આપને એ પણ જણાવી દઈએ કે candi the candidate with follow roll number are found qualified for interview on the basis of uh, main written exam and uh, held by the by the Gujarat Poly Public Service Commission આઠ નવ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ મિત્રો જે પરીક્ષા લેવાની હતી તેનું ફાઇનલ પરિણામ છે અહીંયા જાહેર કરવામાં આવેલું છે. છ પેજની યાદી છે. આપનો રોલ નંબર છે કે નહીં નીચે ચોક્કસથી કમેન્ટ કરજો મિત્રોને. આવી તમામ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. Bye and take care all of you.